નમસ્કાર, જય ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સાહેબ, જય હિન્દ. સાહેબ, આપનો પરિચય આપશો?
હું પ્રોફેસર હેમંતકુમાર શાહ, અમદાવાદની HK arts કોલેજમાં અર્થશાસ્ત્રનો અધ્યાપક હતો અને થોડાક સમય માટે આચાર્ય પણ હતો.
મૂળ આપણે અમદાવાદી જ છો આપ?
જી.
સાહેબ, હમણાં ભાનુભાઈએ જે વિમોચન રાખવામાં આવ્યું છે પુસ્તિકાનું, એના માટે આપ શું કહેવા માંગો જે હમણાં સેમિનાર થયું એના માટે?
સાણંદના સામાજિક કાર્યકર ભાનુભાઈ પરમાર દ્વારા હિન્દુત્વ વિશે અને અલગાવવાદ વિશેની સમજૂતી આપતું જે નાનકડું પુસ્તક 32 પાનાનું લખ્યું છે, એનું વિમોચન અત્યારે રાખવામાં આવ્યું હતું. અને આ પુસ્તિકા એ દ્રષ્ટિએ મને ઘણી મહત્ત્વની લાગે છે, કારણ કે એમાં હિન્દુત્વ અને અલગાવવાદને એકબીજા સાથે સાંકળવામાં આવ્યા છે. હિન્દુત્વ એ અલગાવવાદનો પ્રેરક વિચાર છે એવી એક રજૂઆત ભાનુભાઈ પરમારે કરેલી છે. મને લાગે છે કે આ પુસ્તક એ દ્રષ્ટિએ મહત્ત્વનું છે કે હિન્દુત્વ કેવી રીતે લોકોની વચ્ચે ભાગલા પાડે છે. એ માત્ર ધર્મને આધારે જ ભાગલા પાડે છે એવું નથી, પણ જાતિઓને વચ્ચે પણ ભાગલા પાડે છે. તો આ ભાગલાવાદી વિચાર છે અને સમાજને, રાષ્ટ્રને તોડનારો વિચાર છે, એવી રીતે ભાનુભાઈએ આમાં રજૂઆત કરી છે અને મને લાગે છે કે એ ઘણી પ્રશંસાને પાત્ર છે. જી.
સાહેબ, મનુસ્મૃતિ અને બંધારણ આ બેની જ ફાઇટ આપણે જોઈ રહ્યા છે. એક એમ જે ચાલે છે આપણા દેશમાં, જે હિન્દુ મુસ્લિમનું ચાલે છે, બીજું બધું પણ બહુ ચાલે છે સાહેબ, તો એના માટે આપ શું કહેવા માંગો છો?
જુઓ, હું એવું સમજુ છું કે અર્થતંત્ર અને રાજતંત્ર છેલ્લા 300-400 વર્ષમાં બદલાઈ ગયું અને એને પરિણામે એ પહેલાં જે કંઈ પુસ્તકો લખાયા છે ધર્મોના, એ બધા પુસ્તકોમાં જે શાશ્વત મૂલ્યો વિશેના વિચારો છે, જેમ કે સત્ય બોલવું જોઈએ, પ્રેમથી રહેવું જોઈએ વગેરે વગેરે, એ બધા શાશ્વત મૂલ્યો સાચા, પણ માણસે પોતે કેવી રીતે જીવવું જોઈએ એ વિશે જે કંઈ રજૂઆત કરવામાં આવેલી છે, મને એવું લાગે છે કે એ બધું નકામું છે, કારણ કે રાજતંત્ર અને અર્થતંત્ર બંને બદલાઈ ગયા. એટલે જે નવા આધુનિક મૂલ્યો છે એ મૂલ્યો છે તે સ્વતંત્રતા, સમાનતા, ન્યાય, બંધુતા, વ્યક્તિનું ગૌરવ, એ મૂલ્યો છે અને એ આપણા આદર્શો છે જે બંધારણના આમુખમાં લખવામાં આવ્યા. એટલે હું એવું સમજુ છું કે આ મૂલ્યોને આધારે આપણે આપણું રાજતંત્ર ગોઠવવા માટેનો પ્રયત્ન 1950થી શરૂ કર્યો કે જ્યારે આપણે બંધારણનો અમલ 26મી જાન્યુઆરીએ એ વર્ષમાં શરૂ કર્યો. આપણે મને એવું લાગે છે કે 2014 સુધીમાં બહુ ધીમે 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 પણ એ દિશામાં આગળ વધતા હતા, પણ 2014 પછીની ભારતની પરિસ્થિતિ સાવ બદલાઈ ગઈ છે. હિન્દુત્વને આધારે જે શાસન વ્યવસ્થા ગોઠવવા માટેનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને કહેવાતું હિન્દુ રાષ્ટ્ર ઊભું કરવાનો જે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, તે મૂળભૂત રીતે બંધારણમાં જે આ આદર્શો લખવામાં આવ્યા છે એ આદર્શોથી વિરુદ્ધ દિશામાં આખા સમાજને લઈ જવાનો પ્રયત્ન છે. મને લાગે છે કે એ લોકશાહી મૂલ્યો સાથે, બંધારણીય મૂલ્યો સાથે, સ્વતંત્રતાના અને સમાનતા અને ન્યાયના મૂલ્યો સાથે સહેજે બંધ બેસતો વિચાર નથી. હિન્દુત્વ અને હિન્દુ રાષ્ટ્રનો આખો જે ખ્યાલ છે એ મૂળભૂત રીતે અસમાનતા ઉપર અને શોષણ ઉપર આધારિત છે. તો આ સામાજિક, આર્થિક અને રાજકીય શોષણમાંથી બહાર આવવા માટે આપણે આ ભારત દેશ બનાવ્યો છે અને એટલા માટે હું એવું સમજુ છું કે આપણે બધાએ આ સ્વતંત્રતા, સમાનતા, ન્યાય અને બંધુતાને માટે, વ્યક્તિનું ગૌરવ જળવાય એને માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ, એના માટે લડવું જોઈએ અને એ તો જ આવે જો લોકશાહી હોય. તાનાશાહી કે રાજાશાહીમાં આ મૂલ્યોનું કશું મહત્ત્વ છે જ નહીં. એ માત્ર લોકશાહીમાં છે. માટે આપણે લોકશાહી ટકાવવાને માટે પ્રયત્ન કરવો જોઈએ એમ મને લાગે. જી.